અમરેલી જિલ્લાના સાવરકુંડલાના પ્રવાસી શિક્ષક કૃષ્ણકુમારસિંહજી ગોહિલ સાવરકુંડલાની જુદી જુદી શાળાઓમાં પીઠોરા આર્ટને પુનર્જીવિત કરવાના પ્રયાસ કરી રહ્યા છે. તેઓ ખાસ કેનવાસ અને કાગળ પર પીઠોરા ચિત્રો દર્શાવીને આ લિપિનું પ્રદર્શન કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં વસતા રાઠવા આદિવાસી સમાજમાં પીઠોરા દેવનું વિશેષ મહત્વ હોય છે. આ ચિત્રકલા 12,000 વર્ષ પહેલાંની છે. રાઠવા આદિવાસીઓએ તેમના ઘરની દિવાલો પર પીઠોરા ચિત્ર દોરી દેવતાઓનું આહ્વાન કરતા હોય છે અને વાર તહેવારે પીઠોરા દેવની પૂજા કરે છે.
આ ચિત્ર બાળકોને એટલા માટે શીખવાડવું જોઈએ, કારણ કે આપણી એક પ્રથા છે, એક સમાજ છે, આપણો રિવાજ છે. આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ અપનાવી લઈએ છીએ, પરંતુ આપણે આપણા રિવાજોને આપણે નથી અપનાવતા. એટલા માટે મને એમ થયું કે આ ચિત્ર આપણે બાળકોને શીખવાડવું જોઈએ. આ ચિત્રો આપણે ઓનલાઈન માધ્યમથીને પણ વેચી શકીએ છીએ, એટલા માટે બાળકોને શીખવાડ્યું. હું આ ચિત્ર મારા આચાર્યને, મારા શિક્ષકોને, વિદ્યાર્થીને, મારા કુટુંબના સભ્યોને દરેકને હું શીખવાડવા માંગીશ.
અમારી શાળામાં કૃષ્ણકુમાર સિંહજીએ પીઠોરા આર્ટ ચિત્રો વિશે બાળકોને ખૂબ જ સરસ માહિતી આપી છે અને બાળકોને પાસે ચિત્રો બનાવીને આર્ટ ગેલેરી યોજીને પીઠોરા ચિત્ર વિશેનું મહત્ત્વ સમજાવ્યું છે.
હું આ ચિત્ર વિશે એમ કહેવા માગું છું કે આ ચિત્ર 12,000 વર્ષ જૂનું છે. આ ચિત્ર છોટા ઉદયપુરમાં વસતા આદિવાસીનું ચિત્ર છે. આ આપણા માટે તો આ સામાન્ય ચિત્ર છે, પણ તેઓ આ ચિત્રની પૂજા કરે છે.